ભ્રષ્ટ મનસુખ સાગઠીયાની મુશ્કેલીમાં વધારો. રાજકોટના બિલ્ડર ટીડી પટેલે મનસુખ સાગઠિયા સામે ગંભીર આરોપ લગાવ્યા. ટીડી પટેલનો આરોપ છે કે 40% જમીન ન કપાય એ માટે સાગઠિયાએ 1 કરોડની માગણી કરી હતી અને જયરામ કુંડારિયાએ 80 લાખ રૂપિયા સાગઠિયાને આપ્યા હતા. જયરામ કુંડારિયા જીબીના અધિકારી હતા. જયરામ કુંડારિયા સાગઠિયાનો મુખ્ય વહીવટદાર હતો અને મનસુખ સાગઠિયા વિશે સરકારને પત્ર લખ્યો હોવાનો પણ ટીડી પટેલનો દાવો છે. સાથે ટીડી પટેલનો દાવો છે કે મનસુખ સાગઠિયાની સંપત્તિ 10 કરોડની નહીં પણ 700થી 1000 કરોડની છે.
જયરામ કુંડાળિયા, જેણે અગાઉ એક ખોટો કેસ કરેલો, બરાબર, એમાં હું 30%નો ભાગીદાર હતો જમીનમાં, એટલે કેવું ઓનેલા, કૃતિ ઓનેલામાં એની મૂળ જમીનમાં ભાગીદાર હતો. અને એમાં એ વખતે એ બિનખેતી કર્યા પછી એને બાંધકામ મંજૂરી લેવાની હોય એટલે 40% જમીન અમારી કપાત થાય 16,000 વારમાંથી. એ સાગઠિયાએ નહીં કાપવાના 1 કરોડ રૂપિયા માગ્યા હતા, પણ કુંડાળિયા, જયરામ કુંડાળિયા વહીવટ કરતો હતો એટલે મને કીધું કે 80 લાખ રૂપિયામાં એ એગ્રી થઈ ગયો છે, તો 80 લાખ રૂપિયા આપીએ. મેં કીધું ભાઈ 80 લાખ રૂપિયા હું ભાગ નહીં આપું, કારણ કે તમારે બિલ્ડિંગમાં 80 લાખ રૂપિયા આપવાના છે, જમીનમાં કાંઈ નથી દેવાના. જમીન તો જે આપણે ખરીદ કરી છે એ બરાબર છે. તો એવી રીતે સાગઠિયાએ, અને પછી હું એકાદી વાર એની પાસે ગયેલો તો ઓલો ફાઇલનો ટેબલ ઉપર ફાઇલ પડી તેનો નીચે ઘા કર્યો સાગઠિયાએ. મેં કીધું ભાઈ હું કમિશનરને કહું છું. પછી મેં મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોર્યું. સાગઠિયાને તો છે ને રાજકીય ઓથ હોય તો જ એને આટલા વર્ષો સુધી આટલું બધું કરોડો રૂપિયાનું, આ લોકો એમ કહે કે 10.5 કરપ્શન, 10.5 કરોડ. અરે ભાઈ એની પાસે 500 1000 કરોડ રૂપિયાથી ઓછા ન હોય, એટલું બધું એને કરપ્શન કરેલું છે. હવે પૂછો, અમે તો મેં પોતે નથી આપ્યા, પણ જયરામ કુંડાળિયાએ એને એવું કીધું મને કે આપણે ભાગમાં તમારે દેવાના જ ભાગ 80 લાખ રૂપિયા આપણે એને પેમેન્ટ કર્યું, કારણ કે વહીવટ એ કરતો હતો જયરામ કુંડાળિયા.
તમે કેટલા રૂપિયા આપ્યા હતા?
હા, એ જે જીબીમાં પેલા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર હતા અને ઓલું દવા પીવાનું જે એને નાટક કરેલું એ જ માણસ. અને એણે 8 જેટલા લોકો પાસેથી આવી રીતે પૈસા લીધા હતા. મારી પાસેથી 2 કરોડ 40 લાખ રૂપિયા લઈ અને પછી એ નાટક શરૂ કર્યું એણે, અને ભાગે આપણને નથી આપ્યો બિલ્ડિંગમાં. હું કોર્ટમાં જઈને હવે સ્ટે લઈ આવવાનો છું, કારણ કે એ જમીનમાં હું 30%નો ભાગીદાર હોય ને બિલ્ડિંગ એણે 21 21 માળના 5 બિલ્ડિંગ બનાવ્યા એમાં.